જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા સરકારી પોલિટિકલ કોલેજ ખાતે આરોગ્ય જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. બદલતા ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાર્યક્રમમાં જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, તાલુકા ટીબી સુપરવાઇઝર મનહરભાઈ વણકર, મેલેરિયા સુપરવાઇઝર કલ્પેશભાઈ સુતરિયા તથા ડોક્ટર સેજલ રાઠવાએ ટીબી, મેલેરિયા, ડેન્ગ્યુ સહિતના રોગો અને જાહેર આરોગ્ય સેવાઓ વિશે માર્ગદર્શન આપ્યું. આ પ્રસંગે કોલેજ સ્ટાફ સાથે સોથી વધુ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. બોડેલીથી એમ એ સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.
આજ રોજ સરકારી પોલિટેકનિક કોલેજ ખાતે માનનીય વડાપ્રધાન ટીબી મુક્ત ભારત અભિયાનના અંતર્ગત જનજાગૃતિના ભાગરૂપે અમે આજે આ પોલિટેકનિક કોલેજમાં ટીબી રોગ વિશે તેમજ અન્ય રોગ વિશે વિસ્તૃત માહિતી આપી અને જનજાગૃતિના એના માટે પ્રયત્ન કરેલ છે.
નામ?
મનહરભાઈ વણકર, એસટીએચ, છોટાઉદેપુર.
આરોગ્ય શાખા છોટાઉદેપુર તરફથી આવેલા તમામ સ્ટાફ અને પીએચસી તરફથી આવેલા તમામ સ્ટાફે જે આજના પ્રોગ્રામમાં ટીબી ક્ષય રોગ વિશે જે માહિતી માર્ગદર્શન આપ્યું, અહીંયા જે સરકારી પોલિટેકનિક છોટાઉદેપુર ખાતે એમની સરસ મજાનો કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું છે.
નામ?
મારું નામ Himanshu Chaudhary, lecturer in mechanical, Government Polytechnic Chhota Udepur.